મારી ભાંગલ વેળાનો ભાગ્યો, ભાંગલ વેળાનો ભાગ, મારી નમોડિયાની મૂડી, હે મારી નમોડિયાની મૂડી, મારી નમોડિયાની, મારી નમોડિયાની મૂડી, તન મના તન મના. અત્યારે મારી પાવાની દેવી ક્યાંથી જમીન બેઠી છે બાપ, મારા બાપ વાલ્યની દેવી. હવે રૂપ રંગ વાત સમય ઘડી સો ઘડીઓ જીવન મારી અંધારી અંધા લાકડી જીવી, મારી હસડાની માયાયું મારા દાદા વાલિયાની દેવી. સુખ દુઃખની વાતો કરી ઊભી, સુખ દુઃખની વાતો કરી ઊભી રે મારા બાપ વાલ્યની વસ્તી. સો ઘડીએ સો ઘડીએ બોલતી આવે, આપણો મારી વાલિયાની વસ્તી. મારો રાતનો માળું મારી ધનિયાની થઈ. એક દીધા સમયે અંધના સપનું આવ્યું હતું, અંધને એવું સપનું આવ્યું હતું. 80 વર્ષ દેવીની સેવા કરી હતી, પાવાની દેવીની. નાતીલો પડકે હુતેલો, અંધરાજાને બે અસત્રી હતી. તેજી સમય મારી પાવાની 80 વર્ષ નાતીલો સેવા કરી તો સપનું આવ્યું. જાગો છો કૂતો છો? જાગો છો મારી કેવું છે કે હા ઉઠને મારા યતરાજા, ઉઠને મારા દીકરા ઉઠ. હું છે મારી તને કહેવા આવ્યું છું બેટા, તારે દીકરા છતાં દલિયા કર ફાડ ઉગશે મારા રાજા, તને કોટ નીકળશે રી. બસ મારી કાં તો કમર બિયારણમાં ભૂલ પડે, કાં તો મારી વાતમાં ભૂલ પડે. મારી મને મેણું મનાય નહીં મારી નાચ, મને મેણા માથાનો
ત્યાં કોઈ જાગી જા અંદાદા પડખે નાતી લો હું તને ઉઠને ભાઈ કે મારી દેવી સપના આવી. એટલે કે અત્યારે ભૂલા ભૂલા કે સપનું આવે, રાત વીતી જઈ, નાના મારી દેવી આવી છે. મારી પાવાની દેવીનું સપનું કોઈ દી ન હોય, મારી પાવાની દેવીના વસન ન જાય. કદાચ એને ઝુક વ્યા જાય, ઝુકના જનવારા વ્યા જાય, સાંધા સુરતનું તેજ વ્યુ જાય, પણ મારી પાવાની દેવીનો વસન ન જાય બાપ. ખમા. જોશીડો બોલ્યો કે દાદા આ તો 12 પોરાની રાત છે, સોઘડીએ સોઘડીએ 4 પોરે દેવી આવે અને આવું ન કે. ના રે ના, મારી દેવીએ કીધું હાસું હોય, મારી દેવી કોઈ દી ખોટું ન બોલે.
મને પાવાની દેવી સપનું આવ્યું મારા બાપ વાલિયાની, તારું સપનું આપેલું ખોટું હોય ને તારી કીધેલી ભોયે પડે.
તારું બોલેલું કોઈ દી મારી ભોંયે ન જાય, કદાચ વસ્તી ભૂલી જાય, મારી નાચ ભૂલી જાય, પણ મારી પાવાની દેવી ન ભૂલે બાપ. વગા વગા કરીને આંખ્યું વીકી થાપા શેરી ઊભી રહી, બેટા હુઈ ગયો જાગો છો? મારી જાગું છું, પણ નાતીલો માનતો નથી મને.
જગાડ ને તારા નાતીલાને જગાડ,
તો તું હુઈ જા બેટા, નાતીલાના સપના જો.
સપના ઉભી, સપના ઉભી.
ઉઠ ઉઠ નાતી લાગે હું અન્નનું સપનું કહેવા આવ્યું છું, શું મારે તો હાસું. 8 વાગ્યાનો સમય થશે, અંધરાજાને કપાળ વચ્ચે કોટ નીકળશે કે શું લેવા મળે, શું તારો ગુનો કર્યો, શું તારી કીધી ન કરી, શું તારી જાણી કેણે મને 80 વર્ષ તારી સેવા કરી તો જાતા જગના પાસે આવું કીધું અને જગતમાં તે હસ્તી કરાવી.
મારી વેઠું પૂરી નથી થઈ, મારી પવાની દેવી વેઠું પૂરી નથી થઈ. મારા દાદા વાલિયાની દેવી, મારી પાવાની દેવી. નાતેલા ભેગા, નાતેલા ભેગા.
તારું માનેલું ખોટું હોય નહીં, તારું બોલેલું ભોયે પડાય.
વગા વગા કરીને તળી તફડી દી તો ઉગાડ્યો. નાતીલો તળી તફડી દી ઉગાડ્યો.
લાવો ને તકતું લાવો, મારી દેવી કેવું મને હાસુ કહેવાય.
મારી દેવી કેવું કહેવા હાસુ હોય મને ખબર પડે. ફરતા ફરતા બેઠા એમ નાતીલા બેઠા હતા. ગણમટ નાતીલા, વેદાગર નાતીલા, દેવીના વસે પછી ત્રણ દીકરા હતા.
દાનસિંહ માનસિંહ રાધો રૂપલો એક દિયણ માને તેનો.
રૂપસિંહ રાજા અણમાન્યતીનો, ઓલા બે માન્યતીના હતા.
ખમા ખમા મારી પાવાની દેવીની દાદી ખમા. સુખમાં ભરા મન સાયબે દુકાળ વનમાં વેલાયું પણ મારા દાદા વાલિયાની દેવી હા ભરા મારી દા.
વેળાયા થાંભલે મારી. સુખમાં કોઈ યાદ કરતું નથી, દુઃખમાંથી યાદ કરવી છે. સુખમાં તો હુતા હોય. તકતું હાથમાં લીધું નાચી લ્યો અંધરાજાએ, અને એનો સમય 100 ઘડીઓ આઈને ઊભો રહ્યો. તેમ તારે ખાઈ લીધી રહી. કપાળ વચ્ચે સપતલનો થાંભલો નીકળ્યો, કપ દેખાડો.
તા તો સોધારી આયુ તૂટે ગઈ, નદીના નીર હાલવા મીંડા.
કાકા ભલા મને નાતીલા સાંભળો, પણ મારા દીકરાને તો બોલાવો તળને. શું લેવા મને કોટ નીકળ્યો એ મારી દેવીને મારે પૂછવું છે.
જોશીડા પાટ નાખ, ત્યાં મારા દીકરા પાટ નાખ.
મારી દેવીને પૂછ, દાતા જગના પાયા 80 વર્ષે શું લેવા મને કોઢિયો બનાવ્યો? નાતીલો પૂછવા માંડ્યો. પાવાની દેવી ગાયું.
સોનાનું થળિયું રૂપાની ડાળો, લીલા પાંદડા મોતીની હર્યું મારી બેઠું પડી રહી.
કારણ મારો અંધ યો જશે પછી આવડી મારી ચાર બેઠું નહીં થાય, કારણ કે મને રહે તો ખબર છે.
દાતા જગના મારા અંધનું સપનું હાસું કરું, સોનાનું બાળક ગુગવા કરે મારી ના.
આ તો એવું છે બધું કે વાલા દીકરો હોય ને, આ કઈ જેવા તેવાનું કામ નથી, રંગ પતંગનો સહી નથી. આ તો પૂરેપૂરું એમાં ઘસી જવું પડે, પૂરેપૂરો એની કરતા મહેનત કરવી પડે. અને કાંક દુઃખ પડે, દેવી હાટું દુઃખ પડે, હારું સુખ ન મંગાય, દુઃખ જ મંગાય. મારે દુઃખ દે, પણ જ્યારે હું વહેમી વેળાની મારી બોલાવું એ તારે આવવું પડે. ઓલા ભાંગલ બેજ્યા કોને, મારા ભાંગલના ભાગ આવવું પડે.
દીકરા મારે દેવી દીકરા રોવે, હગું રોવે, કુટુંબ રોવે.
ઓહો, આ અદબ જાણવું ક્યાં હશે કે કોને વાવ્યું છે? નશા વગરના, ઘૂસ વગરના, મગજ સ્થિર કરીને રૂપલાએ વિચાર કર્યો કે મારી દેવી બોલી હાસુ છે, મારી દેવીએ ગાયું હાસુ, તો બાપના દીકરો આપણે જવું પડશે. બાપનો કોઢ મટાડવો હોય, કંચન વર્ણની કાયા કરવી હોય તો આ ઝાડવું લેવા, અદબ ઝાડવું લેવા જવું પડશે. કોણ લેવા જાય? જલવાએ વીઠું કરી દી, જલવાએ વીઠું કરી રણની દેવીને નાતી લ્યો, એમાંથી આપણી તલ ભારે ન થાય. રૂપલાએ વેઠું કરી એવું ન થાય, નહીં થાય, નહીં થાય. શું લેવા નહીં થાય? બાયના હિસાબે નહીં થાય.
મારી સાયર ને લેરું, મારી સાયર ને લેરું, મારી સાયર ને લેરું, મારી સાયર ને કુદડી, મારી પાવાની દેવી.
આવીને ઊભી રહી બાપ, ખમા ખમા મારા રૂપલા, તારી હેમી ધ્યાન કરું બેટા, મારી વેટ તો તારીથી પૂરી થાય. દાનસિંહ માનસિંહ ને ગામ હોત, ગરા હોત, મેળિયું બંગલા હોત, રૂપિયા હોત, તારી સિવાય મારી વેઠું નહીં થાય. તારી જેવો મને કામણ કરો નહીં મળે.
બધેથી દેવીની વિનંતી પૂરી થાય નહીં. અને મારી પાવાની પરસ મારા બાપની દેવી, મારે ચિત્તના તારું કામ
એમ નહીં, એમ નહીં બેટા, સોંપતા પહેલા અણસોપતા પહેલ. અને હું જે પાવાની દેવી હોપું, પાવાની દેવી કહું એટલું કર. પેલા કાનો કાન સાંભળે, અરે દેવના આ ક્યાં લેવા જવું છે, આ કોને વાવ્યું છે અને આ બિયારણ અહીં ક્યાંથી લાવવું, કયા ખંડમાં છે, કોને વાવ્યું છે, કઈ દેવીના ઝુંડ મેળવવામાં છે. આભા મંડળમાં જલવો ગયો તો શેતલભાઈનું કરડું લેવા શેલી વેઠમાં તેદીના બધું ભેગ્યું, તેતરી હો ભેગ્યું, ઓલી વેઠુની દેનારી હોત ભેગી. દીકરા મારો અહીંયા આવે લે કે અહીંથી નો હાજો તોય જેનું ધર્મ ધણી હોય ને, જેનું ધર્મ ધણી હોય, જેની કને ગરીબી હોય, એની એમાં સુરતા હોય, વેઠું એ પૂરી કરાવે. નાતેલા આપણીથી ન થાય.
કાળજાનું કામ નહીં, આ તો કાળજા વિનાના કામ કરે મારી દેવી.
આ કાંઈ ઘડીક દો ઘડીનો થોડો મહેમાન છે. અત્યારે આપણને માતાજી જે કીધું એ હવારે ભૂલી જાય. હા ભૂલી જાય, અને લગભગ 75% ભૂલી જાય, 25% જ દેવીના હાથ. હા દારૂ માતાજી એમ કહે છે કે આવડું આ ન કરશો, એ આપણે કલાક બે કલાક જ યાદ રહે, પાછું એ તો હતા નાના તો એ શાના માટે ખબર છે? રવ રવ એ રવ માતાજી શું કર્યું?
પણ ઈ સો ઘડી હું આવ્યો.
રૂપલો ત્યાં છે તો ઓલા બે ત્યાં છે કે અમારે તારે હારે આવવું છે. એમાં કોઈ એના દીકરા નથી, એના છોકરા નથી, બાપના દીકરો બે તો અહીંયા જો આ બાપાની સેવા કોણ કરશે, દેવીની સેવા કોણ કરશે, આવડું મોટું રાજ છે એની સેવા કોણ કરશે? ના ના અમારે આવું છે. રૂપલાએ ઘણું કીધું, બાપના દીકરો એ જેવા તેવાનું કામ નથી, ક્યાં છે એ પછી ગોતવા જવાનું છે.
તણે ઘોડીઓ તૈયાર કરી.
નાતીલા તમારી જેવા કરતા કરતા બધા ન જાજો, એક બે રહેજો અહીંયા, એક બે રહેજો અહીંયા. પાવાની દેવી બોલી, રૂપલા
મારા રૂપસિંહ પણ મારી પાવાની દેવી, મારી સજનને બાજુની દેવી, મારી દેવી, મારા બાપ.
હે મારા દાદા વાલ્યાની દેવી મારે તારી હાસી વેઠો તો કરનારા વી ગયા. એટલે બાપ એમ કીધું છે નાતી
વાલા હતા ઈ મજસમાં આ જાય, ડાયાનો પડ્યો દકા. એના હસલા હતા એ ઉડી અસલા હતા એ ઉડી ગયા, એના પંખે પાંજર પડ્યા.
એના પગલા પડ્યા જ્યાં પગલા પગલા હેલા જાવ ને તોય ઘણું. એ મારા વાલા ના વિહામાં, એ મારા વિહા, મારા વાલા ના વિહા તન મના. મારી ધાની, મારી ધાની કાવડ્યું, મારા લથડેલ નો ટેકો, મારા વગર દોકડા નો વકીલ. એમ તો કહે છે કવિ, દેવી કહે છે કે મારા વગર દોકડાનો વકીલ. એ દુઃખમાં, સુખમાં નહીં. સુખમાં એક દી મહેફિલ હા ભરે, સુખમાં હારું ખાવાનું હા ભરે. કારણ એની કને આમ કામને લોસ ના હોય ને શું ન સાંભળે? કોણ કહેવા વાળું છે? કોણ કહે છે? બાપની બોલી કોણ પાળે, બાપની વેઠું કોણ કરે? નકાળજાનું કામ છે મારી નાથ એ મારા વાલાના. રૂપલો તૈયાર થયો, રૂપલો તૈયાર, રૂપલો તૈયાર. ઘોડી માથે કાળા હાવલા વટ્યા, હાથમાં મિનોહર તલવાર લીધી. આંખોમાંથી દર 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 જેમ ઢીંગીમાં પાણી જાય એમ આંખોમાંથી નીર જાય. બાપ મારી દેવી હા ભર, મારી પાવાની દેવી હા. વનનો બળ્યો ઘેરે આવું, મને ઘેરે આવ્યું. હાલતા ચાલતા મારી દેવીને મેણું મારું, મારી દેવીને મેણું મારું, મારી દેવીને મેણું મરાય, મારી દેવીને કહેવાય. બધું અહીંયા મૂકીને જશે જો હાંસવી શકો તો. મારા બાપ વાલ્યની વસ્તીને કહું છું, બધા હાંસવી શકો ને. અને એક જેવા એક મના. આ જગ્યાની મારી પાસે ગરીબી રાખો ને, જો ગરીબીના મેઘડા હોનીનો કાંટો ન બને ને તો મને વાલ્યા વાલ્યાની દેવી તાજલ ન લેશો બાપ. નાના નાના બસડાની જીવાયું દેવી. એ તઈને તૈયાર થયા એટલે ઓલા બે તો વેહેરિયા વિચાર કરતા કરતા જાવું તો સચ છે. આ સોનાનું થળિયું, રૂપાની ડાળ્યું, લીલા પાંદડા, મોતીની હર્યું ક્યાં છે એ જોવા જવું છે. લાવી તો કઈ નહીં, પણ જોવા તો જાવી.
નગર મૂકી દીધું, સીમાડો સાંડી ગયા મારી પાવાની. સીમાડો સાંડી ગયા, બીજું ગામ આવ્યું, ના રૂપલો ઉભો રહી ગયો. બાપના દીકરો અહીંથી પાછા વળ, તમે બે પાછા વળી જાઓ. કે છે ને કે જીવતો હશે તો પાછો આવીશ, પણ છેતલવાનું કરડું લઈને જ આવીશ. ભલે મરી જાઉં મારી દેવી હાટું હગતડી હાટું, પણ આભા મંડળમાં હોય તો ભલે ગરુડ પકડા મારી સેવા કરાવશે.
અદબ દાડવો લેવા જાય, અદબ દાડવું લેવા જાય.
બાપનો કોટ ધોવા હતું ને અદબ ઝાડવું લેવા જાય કોણ રૂપલો?
એ વખતે મારી નાથ દાનસિંહ માનસિંહ બોલ્યા,
આવડો ક્યાં છે? સાચું છે, આપણે રીખમીએ ગયું, આપણે પાછા વળી જઈએ. એ એમ કહે છે કે જીવતો હશે તો પાછો આવશે, ન આવે તો પછી આપણે એકના બે ભાગ કરી લઈશું. શાના? મોહલાલ બંગલાના, માયા ધનના, પછી તો બે જ ભાગ પડે.
એ મારા વાલાના મારી વિહાવ, એ મારે દેશી વિદેશી નો વકીલ, મારી મારી બે વેળાની દેવી, મારા બાપની, મારા દાદા વાલિયાની માયાળુ દેવી, રાણી મંગળના દુખિયા વેરાગની દેવી જન્મના.
ઠીક લે ભાઈ, તમે જાઓ એકલા કે રાજની ધ્યાન રાખશો, બાપની ધ્યાન રાખશું, દેવીની ધ્યાન રાખશું. હા, એ તો મને ખબર હતી ભાઈ, તમારી કરતા મને ખબર હતી કે તમે પાછા વળી જવાના છો. આ તો તમે ગામને સારું લગાડ્યું, સારું દેખાડ્યું કે આ બે ત્રણે વાલા છે. એ તો દેવીને ખબર હોય વાલા કોણ છે ને દવલા કોણ છે, કોણ મારી એમ ધ્યાન રાખીને બેઠા છે, કોણ મારી કીધી કરે છે, બધી ધર્મને ખબર હોય.
શિમાળો સાડે
ગામનું પાદર આવ્યું તો ગામના પાદરમાં નીલકંઠ મહાદેવના મંદિરમાં મોટું જબરો ડુંગર, ડુંગરની માથે પાવાની દેવીનું દેરું. ના ગયો તો ગળીને ઢગલો થઈ ગયો. અહીંયા કાંઈક મંદિર લાગે છે કે લાઈને જાવ. ઘોડાને લઈને હાલ નીકળ્યો. નીલકંઠ મહાદેવનું મંદિર, એની પડખે પાવાની દેવીની દેરી. આમ જઈને જોયું, આ તમારી પાવાની દેવી છે. હુઈ ગયો ઘડી.
મારી પવન રાજની દેવી મારા દાદા વલિયાની પારસ મળે.
આંખો વીગીને ધ્યાન કરો, વડવા હમ યાદ આવે, નજરે દેખાય. આ સપનું, સપનાને શીંગડા ન આવે. સપનું મોટું જબરું ન હોય, સપનું પલ ઘડીનું હોય, જોબાનનું જપનું હોય.
આવીને ઊભી નહીં.
ખમા ખમા મારા રૂપલા તને દાજી ખમા ખમા કીધી મારે વાંસુ. સોનાનું થળિયું, રૂપાની ડાળ્યું, લીલા પાંદડા, મોતીની હર્યું, આંગળી સીધી ન લાવું ને તો તમને પાવાની દેવીને તાજમ ન લઈ બાપ, પણ વાર લાગશે બાપા.
મારું
મારી મીઠા મેરા મનની દેવીને ભોગ આપ્યો તો સૂટ બધાની રાજાએ હે કડાયામાં પડવું પડ્યું હતું. શરીરની માલપા 3200 લોબાન ભરવો પડ્યો હતો, જાત જાતનો મસાલો ભર્યો હતો. સૂટ બધાને એને કીધું તું કે બેટા આવો 3200 નર, 3200 ભોગ મને સૂટ બધણ આપ, અને તું ક્યાંય ન કરું ને તો તો મને વિક્રમની દેવીને મને લાલભાઈ, ફૂલભાઈ, અમરભાઈને તાજમ ન લઈ બાપ.
અને તે વેળાનો વિહામો.
શું મારે કાંકરિયું તલાવ છે બેટા, કાંકરિયા તલાવની માલપા બાવનાથ બાવલીઓ બેઠો છે કંઈક વર્ષથી, આંખો ઉઘડતી નથી. અહીંયા રામશાળી બકરી છે, એ રામશાળી બકરીને દોવી પડશે. પેલા બાપુને રાજી કરવો પડશે. હવામણનો, અફીણનો, ગાંજાનો સલમ કરજે બાપ, અને એ જો તડક મારી જાય તને સીધી દે તો તારી દેવીનું સપનું હાચું થઈ જાય. અને જો એમને આમ જાગી ગયો તો બાળીને ભસ્મ, તો મરવા જ નીકળ્યો છું. હવે મરવાથી વાટું વાર શું છે? દેવીનું કામ એવું છે, જો વેઠું પૂરી ન થઈ હોય તો એ કૌભાંડ આવે પાછું.
મારી સાયરની લેરું, મારી સાયરની લેરું લેરું લેરું
મારી સાયરને લે, મારી સાયરને ઘડી. એ આ તો તારાઈનું પૂન રાખશો તો ધર્મ જ છે, નકર પાવાની દેવી છે. એ માયા મંડાની જોગણી છે, મનમાં આવે તો સંગાત ચાલે. એવું ન ધારવું કે આપણી એકલી જ દેવી છે, પણ રાણી કેણીમાં જો કીધા કરો, ગરીબી રાખો એટલે તમારી આપણી જ દેવી છે.